નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. શામળાજી હિંમતનગર હાઈવે પર ગંભીર અકસ્માતની ઘટના બની છે, જેમાં કાર પલટી જતા અકસ્માત સર્જાયો હતો. આ દુર્ઘટનામાં ત્યારે ત્રણ લોકોના મોત, જ્યારે બે લોકો ઇજાગ્રસ્ત થયા હોવાનું સામે આવ્યું છે. મળતી વિગતો વાત કરવામાં આવે તો મળતી માહિતી મુજબ શામળાજી હિંમતનગર હાઈવે પર હિંમતનગરના માથાસુલિયા ગામ પાસે આજે કાર પલટી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ત્રણ લોકોના કરુણ મોત નીપજ્યા છે, જ્યારે ઇજાગ્રસ્તને હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે શામળાજીથી અમદાવાદ તરફ જતી કારના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. કારમાં સવાર લોકો અમદાવાદ હોવાની માહિતી મળી રહી છે. ત્યારે અકસ્માતના બનાવને પગલે પોલીસ ઘટના સ્થળે પહોંચીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. જી હા મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.